આ વર્ષે સુરતનો ગણેશોત્સવ એક નવા જ કીર્તિમાન સ્થાપિત કરી રહ્યો છે. તેમની સુરક્ષા માટે લેવામાં આવેલા સો કરોડથી પણ વધુના વીમા કવચે સૌનું ધ્યાન દોર્યું છે. મુંબઈ પછી જો કોઈ શહેર ગણેશ ઉત્સવને ભક્તિ, શ્રદ્ધા અને ભવ્યતા સાથે ઉજવતું હોય તો તે છે સુરત. આ વર્ષે સુરતનો ગણેશોત્સવ એક નવા જ કીર્તિમાન સ્થાપિત કરી રહ્યો છે, જ્યાં આસ્થા અને બિઝનેસનો અનોખો જ સંગમ જોવા મળી રહ્યો છે. આ વર્ષે માત્ર ગણેશજીની પ્રતિમાઓ અને ભવ્ય પંડાલ જ આકર્ષણનું કેન્દ્ર નથી, પરંતુ તેમની સુરક્ષા માટે લેવામાં આવેલા સો કરોડથી પણ વધુના વીમા કવચે સૌનું ધ્યાન ખેંચ્યું છે. તો સાથે જ ગુજરાતમાં ઓપરેશન સિંદૂરની થીમ ઉપર ગણેશ પંડાલ, સાયબર પેટ્રોલિંગ, એઆઈથી ક્રાઉડ મેનેજમેન્ટ અને ઉંદર ગણેશજીની પ્રદક્ષિણા કરશે તેવી ગણેશ પ્રતિમા લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બનશે. સુરતમાં આ વર્ષે નાની મોટી કુલ એક લાખથી વધુ પ્રતિમાઓ સ્થાપિત કરવામાં આવી છે. આસ્થાના આ મહાપર્વમાં સુરક્ષાની નવી પરિભાષા ઘડાઈ છે. શહેરના મોટા ગણેશ આયોજકોએ ઉત્સવના દસ દિવસ માટે ખાસ વીમા પેકેજ લીધા છે. આ પેકેજ માત્ર સવા લાખ રૂપિયાના પ્રીમિયમમાં પ્રતિમા, મંડપ, ભગવાનના દાગીના અને ભક્તોનું પણ વીમા કવચ આવરી લે છે. અલથાણ વિસ્તારમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી સાંઈ યુવક મંડળ દ્વારા ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે તેમણે ગજરાજ મહેલ થીમ ઉપર એક અદ્ભુત મંડપ બનાવ્યો છે. આ મંડપના નિર્માણ પાછળ લગભગ પાંસઠ લાખનો ખર્ચ થયો છે. આયોજક કમલ મેવાવાલાએ આ ભવ્ય પંડાલ અને ભક્તોની સુરક્ષા માટે વીમો લીધો છે. તેમણે જણાવ્યું કે અમે દર વર્ષે મોટી સંખ્યામાં ભક્તોને આકર્ષિત કરવા માટે અવનવી થીમ ઉપર પંડાલ બનાવીએ છીએ. આ ભવ્ય આયોજનને ધ્યાનમાં રાખીને અમે પ્રતિમાથી માંડીને મંડપ અને ભક્તોના વીમા માટે પાંસઠ લાખનું વીમા કવચ લીધું છે. આ વીમા માટે તેમણે દસ દિવસનું પ્રીમિયમ સવા લાખ રૂપિયા ચૂકવ્યું છે. કમલ મેવાવાલાના આ નિર્ણયથી સ્પષ્ટ થાય છે કે આજના સમયમાં ભવ્ય આયોજનની સાથે સાથે જવાબદારી અને સુરક્ષાનું ધ્યાન રાખવું પણ કેટલું જરૂરી છે. ગણેશ ઉત્સવને શાંતિપૂર્ણ રીતે ઉજવવા માટે સુરત પોલીસ પણ એલર્ટ મોડ ઉપર છે. આ વિશાળ આયોજનને ધ્યાનમાં રાખીને શહેરમાં સુરક્ષા વ્યવસ્થા અત્યંત સઘન બનાવવામાં આવી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું કે સુરત શહેરના તમામ સંવેદનશીલ અને ગીચ વિસ્તારોમાં પોલીસની ચોવીસ કલાક નજર રહેશે.
એનાથી કોઈ ભક્તને કે કદાચ સ્વયંસેવકને અગર કોઈ જાતની નુકસાની થાય છે કે અંગનો કે કદાચ એ લોકોની ઇન્જરી થાય છે, એના પણ આ વખતે આયોજકોએ ઇન્સ્યોરન્સ લીધા છે.